અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ Gyan Gunjan Gujaratiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના ગુજરાતી ઉખાણાં ભાગ -બે. તો ચાલો આપણે જોઈએ સરસ મજાના ઉખાણાઓ.
ઉખાણું પહેલું. અકબરે બિરબલને કહ્યું કે આ દિવાલ પર એવું કંઈક લખો કે દુઃખમાં વાંચો તો ખુશી થાય અને ખુશીમાં વાંચો તો દુઃખ થાય. તો હવે તમે વિચારો જી, બિરબલે શું લખ્યું હશે?
એમનો જવાબ આવશે, બિરબલે દિવાલ પર લખ્યું, આ સમય પણ જતો રહેશે. એટલે કે તમે દુઃખમાં વાંચો તો ખુશી થાય અને ખુશીમાં વાંચો તો દુઃખ થાય. ઉખાણું બીજું. એવી કઈ ચીજ છે જેને પગ નથી તો પણ ચડે પણ છે અને ઉતરે પણ છે? વિચારો જી જરા. તો એનો સાચો જવાબ આવશે, તાવ પણ આવી શકે, પતંગ પણ આવી શકે અને નશો. આ ત્રણેય વસ્તુ એવી છે કે ચડે પણ છે અને ઉતરે પણ છે. ઉખાણું ત્રીજું. એવો કયો લિપ એટલે કે હોઠ છે જેના પર તમે કદી લિપસ્ટિક નથી લગાવી શકતા? વિચારો જી જરા.
એમનો સાચો જવાબ આવશે લીપ યર પણ આવી શકે, ટુ લીપ પણ આવી શકે અને લીપ ગાર્ડ, આ ત્રણેય. હવે આવશે ઉખાણું ચોથું. ગરમી આપે છે પણ અંગારા નહીં, કપડાં બને છે પણ કપાસ નહીં. વિચારો જી, શું હશે? એમનો સાચો જવાબ આવશે ઊન. હવે આવશે ઉખાણું પાંચમું. એવી કઈ રિંગ છે જે તમામ માટે બની છે અને તમામ તેનો ઉપયોગ પણ કરે છે? એમનો સાચો જવાબ આવશે રિંગટોન. ઉખાણું છઠ્ઠું. એવી કઈ મીઠાઈ છે જેને કોઈ નથી ખાવા માંગતું? એનો જવાબ આવશે મેથી પાક. ઉખાણું સાતમું. એક એવા દેવ દેવ એટલે કે ભગવાનનું નામ આપો કે એના નામમાં એક ઝાડનું નામ આવે છે.
એનો સાચો જવાબ આવશે નારાયણ. એમાં રાયણના ઝાડનું નામ આવી જાય છે. ઉખાણું આઠમું. એક એવી શાકભાજીનું નામ આપો જેમાં તાળા અને ચાવી બંનેનું નામ આવી જાય છે. એનો સાચો જવાબ આવશે લોકી, એટલે કે દૂધી. હવે આવશે ઉખાણું નવમું. એવી કઈ કાર છે જેને જુદી જુદી વ્યક્તિ જુદી જુદી જગ્યાએથી એક સાથે ચલાવી શકે છે? એમનો જવાબ આવશે સરકાર. ઉખાણું દસમું. એવી કઈ જગ્યા છે જ્યાં સો લોકો જાય તો નવ્વાણું લોકો જ પાછા આવે છે? વિચારો જી જરા. એમનો જવાબ આવશે શમશાન.
જો તમને અમારા જ્ઞાનવર્ધક ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. આવજો વહાલા મિત્રો, બાય બાય.